જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું paubhaji. તો આપણે એના માટે શાકભાજી જોઈ લઈએ. ચાલો આપણે શાકભાજી માટે આ કોબીજ લીધી છે, 3 નાના બટેટા લીધા છે, પછી રીંગણ લીધા છે, કટકો દૂધી અને વટાણા. અને ગ્રેવી માટે આપણે ટમેટાં, ડુંગળી અને નાનું એક બીટ લીધું છે. ચાલો આપણું શાક સમારી દીધું છે. તો હવે આપણે આને ધોઈ નાખીશું. એટલે આમાં નાખીને ધોવાનું છે, એટલે છૂટા પાણી સરસ ધોવાય. આ રીતે આપણે 2-3 વાર ઊંચું નીચું કરીને ધોઈ નાખીએ સરસ. તો આપણે શાક ધોઈ અને કુકરમાં લઈ લીધું છે. તો હવે આપણે આમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને અડધી ચમચી જેટલું અત્યારે મીઠું નાખીશું. હવે આપણે આમાં પાણી નાખીશું. 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી નાખવાનું છે અને આમાં સરસ બફાઈ જશે. ચાલો આપણે કુકરના હવે 4 સીટી વગાડવાની છે. કુકર મૂકી દીધું છે આપણે. ચાલો હવે આપણે ગ્રેવી માટે જોઈ લઈએ. તો એના માટે મેં એક નાનો ગાંઠિયો લસણ લીધું છે, 4 ડુંગળી લીધી છે મીડિયમ સાઈઝની અને 3 ટમેટા લીધા છે. તો હવે આપણે આ સમારી બનાવી લઈએ. તો એની માટે આપણે સમારી લીધું છે ડુંગળી અને ટમેટા અને 8થી 10 કળી જેટલું આપણે લસણ લીધું છે. ચાલો હવે આપણે આની ગ્રેવી બનાવી દઈશું. ચાલો આપણે જોઈ લઈએ, ગ્રેવી થઈ ગઈ છે. જો સરસ ગ્રેવી બની ગઈ છે. હવે આપણે વઘાર કરીશું. ચાલો આપણે બફાઈ ગયું છે, જોઈ લઈએ. સરસ બફાઈ ગયું છે. હવે આપણે આના મેસરની મદદથી આ રીતે ભાજીને સરસ મેશ કરી દઈશું, ભાગી નાખીશું સરસ. આ રીતે બધી મિક્સ કરીને આ રીતે સરસ ભાગી નાખવાની છે બધી. સેજે શાક એક વધારે મોટું નથી રાખવાનું.
ચલો, આપણે મેસરની મદદથી સરસ મેશ કરી દીધી છે. સરસ જો એકદમ ભાજી સરસ થઈ ગઈ છે. હવે ચાલો વઘાર આપણે મૂકીશું. ચાલો, આપણે કઢાઈ મૂકી દીધી છે. તો હવે આપણે તેલ નાખીશું. તેલ આપણે આમાં ભાજીમાં થોડું ચડિયાતું હોય છે, તો 6થી 7 મોટા ચમચા આપણે તેલ નાખવાનું છે. ભાજીમાં તેલ ઓછું હોય તો ભાજી મજા નથી આવતી. આપણું તેલ ગરમ થઈ જાય પછી આપણે વઘાર કરીશું. ચલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે 1 ચમચી હિંગ નાખીશું અને ગેસ ધીમો કરી અને પછી આપણે ગ્રેવી નાખીશું. સરસ આ ઢાંકી લઈએ એટલે ઉડે નહીં, તેલ બધું ઉડ્યા કરે છે. આપણે હવે આ ગ્રેવી નાખી દીધી. હવે આપણે આમાં મસાલા કરીશું. આ રીતે સરસ મિક્સ કરી દઈએ. આપણે 1 ચમચી આમાં હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું અને 3 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે. તો ભાજી વધારે છે એટલે આમાં લીલું મરચું કાંઈ ઉપયોગ નથી કરતા, એટલે સૂકું મરચું આપણે વધારે નાખવાનું છે. એટલે મોટી 3 ચમચી મેં નાખી છે મરચું. એટલે આપણે સરસ ગ્રેવી થઈ જાય ત્યાં સુધી આ રીતે આમાં હલાવ્યા કરવાનું છે. ચાલો, આપણે ગ્રેવી સરસ થઈ ગઈ છે. જો તેલ પણ છૂટું પડી ગયું છે અને ટમેટા ડુંગળી પણ સરસ ચડી ગયા છે. હવે આપણે ભાજી નાખીશું. સરસ મિક્સ કરી દઈશું. બધું સરસ મિક્સ કરી દેવાનું. આમાં મેં દૂધી નાખી છે. દૂધી ઠંડી હોય અને હવે ઉનાળો આવવા માંડ્યો એટલે રીંગણા, કોબીજ ગરમ વસ્તુ કહેવાય, એટલે દૂધી નાખીએ તો એનો બેલેન્સ થઈ જાય. એટલે મેં આમાં દૂધી આજે નાખી હતી. દૂધી નાખીએ તો ભાજી પણ બહુ સરસ બને છે. અને બીટ મેં અંદર બાફામાં નાખ્યું હતું. બીટ પણ ખાવા માટે બહુ સારું, એના ફાયદા પણ બહુ સારા છે. અને B12ની કમી હોય એના માટે પણ બીટ બહુ સારું, એટલે બીટ તો હું ભાજીમાં નાખું જ છું. હવે આપણે આમાં મીઠું નાખીશું. મીઠું આપણે પહેલાં નાખ્યું હતું, એટલે એ પ્રમાણે મીઠું નાખવાનું છે. બાફતી વખતે આપણે મીઠું નાખી હતું. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે આપણે.
ચાલો, આપણા ભાજી સરસ થઈ ગઈ છે. જો, હવે આપણે આમાં paubhaji મસાલો 2 ચમચી જેટલો નાખીશું. આપણે મિક્સ સરસ કરી દઈશું. હવે આપણે ઉપરથી કાશ્મીરી લાલ મરચું 1 ચમચી નાખવાનું છે. આ મરચું મોળું હોય છે એટલે કલર માટે પણ આપણે વધારે નાખીએ તો વાંધો નથી આવતો. આપણે બધું મિક્સ કરી દઈએ સરસ. ચાલો, આપણી ભાજી બની ગઈ છે સરસ. તો હવે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે કોથમીર નાખીશું. આપણે કોથમીર અને લીંબુ નીચોવાનું એ ગેસ બંધ કર્યા પછી જ કરવાનું છે આપણે. હવે આપણે લીંબુ નીચોવી દઈશું. આપણે અડધી ફાટ લીંબુ લીધું છે, આપણે લીંબુ નીચોવી દઈશું. વધારે જોઈતું હોય તો વધારે પણ નીચોવી શકાય. પછી આપણે ઉપરથી લેવું હોય તો પણ આમાં લઈ શકાય લીંબુ. ચલો, આપણી ભાજી તૈયાર. ચાલો, આપણી paubhaji તૈયાર છે. આપણે ડીશમાં કાઢી દીધી છે. આજે આપણે બ્રેડ જોડે ભાજી ખાવાની છે. પાવ જોડે પણ ખવાય, પરોઠા જોડે પણ ભાજી ખવાય છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને ખૂબ આગળ વધારો.